તો ઠીક ને કે વાસી બધું માથે લેવી જતું ને.
કોકને બી જાય એમ.
kheer બનાવી છે.
હા, રવિવાર છે કે એટલે randalmaani બનાવી છે ભાઈ.
હા, આંધળ આમ કેટલા ટાઈમ સુધી રાખવાનું?
આ કોરી તાવડી મૂકવાની હોય randalmaa, રોટલી કરવાની હોય એટલે કોરી તાવડી મૂકવી પડે.
હેલો ફેમિલી, બધાને જય માતાજી, હર હર મહાદેવ. તો મસ્ત મજા ફ્રેશ થઈને બ્લોગ શરૂ કરી દીધો છે. ને ઓલા ભાઈ જો વાસે છે, શું કરે?
બેઠો અટાણમાં તો.
બેઠો.
તો ઘડીક વાર બેઠો એમ,
હા, પછી
પછી વાંચવા મળી પાછો.
વાસવા મળી તો યાદ રહી કે પાહું રહી ને?
હમ
તો ઠીક ને કે વાસી બધું માથે લેવી જતું ને.
એમ થોડું હોય,
આમાં નક્કી ન હોય.
કોકને બી જાય એમ.
હા, એમ kheer બનાવી છે.
kheer બનાવવી છે. હા, રવિવાર છે કે એટલે randalmaani બનાવી છે ભાઈ.
હા હા,
કેદુની માનતા છે કરેલી કે તે અવાજ અહીંયા ચડી ગયું તો બનાવી નાખી.
હમ હમ
રવિવાર છે એટલે દૂધ નહોતું, નકર તો હવાની બનાવતો, હવે અત્યારની બનાવી નાખી.
એવું એમ ને?
હાલ છે નહીં અત્યારે, હવે બનાવી નાખી.
હાલે જ ને.
જેમ થોડે જગું
હમ આપણે જો ભાઈ સુલે બનાવવાની છે. મારા બાની હે કે કેદું નામ માનતા હતી randalmaani, randalmaano વાર હોય કે તો એ રવિવાર આવે, તો હે કે આજ રવિવાર છે તો મારા બા વિચાર્યું કે આ બનાવી નાખી, તો આજે kheer બનાવવાની છે.
ગેસનો ઉપયોગ ન કરવો. પછી ટાઈમ પછી ટાઈમ ન આવે ભાઈ, પછી આપણે કામમાં લાગી જાય પછી ટાઈમ જ ન આવે.
કેમ? હમ
આ થોડોક ટાઈમ હતો ને તે બનાવી નાખી એમ.
હમ
હા,
તો જો હવે અત્યારે ચૂલો હળગાવે છે, આંધળ મૂકીને પછી બનાવી નાખીએ kheer.
kheer કઈ બનાવે તો વાર ન લાગે.
નહીં, હા, તરત બની જાય.
ના રે ના, તરત બની જાય. આપણે કેમ ભાત બનાવીએ એમ બનાવવાનું kheer.
હમ હમ
હવે તો પેલા લઈ લીધું છે પાણી ખીરનું આંધણ મૂકવા.
હમ એટલું બધું પાણી.
હા, તો એ તો લેવું જ પડે.
હમ જો અડધું તપેલું ભરી લીધું, અડધામાં થોડુંક ઓછું છે ખબર.
હા, એટલું છે.
હમ
જય માતાજી.
આંધળ આમ કેટલા ટાઈમ સુધી રાખવાનું?
ઉકળે એટલે ભાત નાખી દેવાના.
ઉકળે એટલે ભાત રાખી દેવાનું.
હમ આપણે ચોખા કહી, બીજા બધા ભાત કહી.
હમ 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 તો ફેમિલી આપણે kheer બનાવવામાં છે કે કાંઈ ફિક્સ ટાઈમ ન હોય કે કેટલા ટાઈમ સુધી રાખવાની.
હમ
આમાં પાણી ઉકલે કે જે પ્રમાણે તાપની ગતિ હોય પછી ગરમ થાય પછી પાણી ઉકલતું આવે, પછી આપણું આંધણ થઈ જાય કમ્પ્લીટ, પછી ચોખા ઓરી દેવા.
હવે ઓરી દઉં. આપણે kheer બને કાલે આપણે રોટલીનો લોટ સાળી નાખીએ. હવે આપણે તેલ નાખી દઈએ આમાં. મોણ તો દેવું જ પડે તેલનું, રોટલી ન સારી થાય.
હવે આપણે નાખી દઈએ દૂધ. હવે આપણે નાખી દઈએ ખાંડ. હવે આપણે જરાક હલાવી નાખીએ. હવે આપણે જરીક વાર ઢાંકી દઈએ એટલે ઉકળી જાય. આપણે આમ બનાવવાનું હોય, આમ કરી આમ સોપડવાનું એમ. હવે kheer આપણી બની ગઈ છે. હવે એને ઉતારી લઈએ. હવે આપણે કોરે કોરી તાવડી મેકવાની છે રોટલી બનાવવા માટે, કેમ કે આપણે ઓલી રોટલી ઓલી તાવડીમાં તો આપણે ખાતા હોય કાયમ. આ કોરી તાવડી મૂકવાની હોય randalmaa રોટલી કરવાની હોય એટલે કોરી તાવડી મૂકવી પડે. હવે રોટલી બની ગઈ છે, હવે નાખું તાવડીમાં. હવે આપણી રોટલી બની ગઈ છે, હવે મૂકી દેવાની. એ પર થઈ છે.
તો ફેમિલી ક્યાં આપણે કે kheer ને રોટલી બનતી માતાજીને જવાનું માટે, તો અત્યારે કમ્પ્લીટ આપણે બની ગઈ છે. જો વાટકા મેં કે kheer લઈ લીધી છે, અહીં રોટલી આવી ગઈ છે, સામે માતાજીની સુબી આવી ગઈ છે, જેવા રાંદલમાની સુબી છે. એટલે સુબી તો નથી, પોસ્ટર છે, પણ રાંદલમાનો ફોટો રોકે એટલે અમે સુબી માની લઈ. બાકી બધા કમેન્ટમાં જય randalmaa લખી નાખજો. ને હવે કે જવાનું કરવાનું છે એ મહેશ હા.
દિવસ છે કે હાથથી નહોતો ને એટલે એ થઈ જાય બધા થઈ જાય.
તો ફેમિલી, આપણે randalmaa નું જવાનું કમ્પ્લીટ થઈ ગયું છે અને પગે પણ લાગી લીધા છે ને. તમે બધા કમેન્ટમાં છે કે જય randalmaa અવશ્ય લખી નાખજો. randalmaa ન લખે તો કાંઈ નહીં, બે હાથ જોડવાનું ઇમોજી આવે ઇમોજી પણ શેર કરી દેજો દર્શન કરી લીધા હોય તો. અમારે તો આજની માનતા મારા ભાઈને સફળતાપૂર્વક પૂરો થઈ ગઈ છે એમ. તો હવે આપણે રસોઈને બધું કમ્પ્લીટ જ છે અને ટાઈમે થઈ ગયો છે, થોડીક વાર પછી બેસી જાય આપણે જમવા. તો ફેમિલી, આપણે વાલોકને આવી ગયા છે પાછા ખાટલે અને આશા રાખી કે તમને અમારા આજનો વ્લોગ ગમ્યો છે. ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં છે. અને પહેલી વાર આવી તો યાર સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરી દેજો અને આવો નવો સપોર્ટ યાર બનાવતા બનાવી રાખજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને જય randalmaa.